મિત્રો, હોન્ડા કંપની કે જે દર 2 મિનિટે કરોડો રૂપિયા અત્યારે કમાય છે અને આજે તેની વાત કરીએ તો bike, car, robots, private jet સુધી પણ તે બનાવવા લાગી છે. પણ તમે આ વાત જાણીને હેરાન રહી જશો કે આ હોન્ડા કંપનીનો માલિક કે જે એક સમયે એક ગરીબ પરિવારનો એક ગરીબ માણસ હતો અને તેની પાસે સાયકલ ખરીદવાની પણ ઓકાત ન હતી અને આજે તે આટલું મોટું સામ્રાજ્ય ઊભું કરીને બેઠો છે. તો તે ગરીબમાંથી અમીર બનવા સુધીનો કેવો તેનો સંઘર્ષ હતો અને તેણે કેટલી કઠિનાઈઓ વેઠી છે, કેટલા દુઃખ તેને પડ્યા છે અને કેવી રીતે તે ગરીબમાંથી આ રીતે આમ અમીર બની જાય છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એ હોન્ડા કંપનીના માલિકની વાત કરીશું અને મિત્રો, સરસ મજાનો મોટિવેશનલ વિડીયો છે, હિંમત આપતા આ વિડીયોને પૂરો જોવાનો છે. નમસ્કાર મિત્રો, હું છું KB Siddhpurથી અને તમે જોઈ રહ્યા છો KB Siddhpur YouTube ચેનલને. અને મિત્રો, અમારા વિડીયો જો તમને સારા લાગતા હોય તો આવા વિડીયો રોજે રોજ જોવા માટે આપણી ચેનલ KB Siddhpurને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિડીયો શરૂ કરીએ. મિત્રો, જાપાનનું એક નાનકડું ગરીબ ગામ છે અને આ ગામમાં 1906ના રોજ એક ગરીબ પરિવારમાં એક દીકરાનો જન્મ થાય છે અને તેનું નામ રાખવામાં આવે છે સોઈચીરો Honda. અને આ સોઈચીરો Honda નામના આ બાળકની પાસે એટલી ગરીબાઈ છે કે તેના બાપુજી લુહારનું કામ કરે છે અને તેની માતા સિલાઈ કામ કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે. અને આ સોઈચીરોને બીજા 5 ભાઈ બહેનો હતા, પરંતુ એટલી બધી ગરીબાઈ હતી કે મેડિકલની દવાઓ પૂરી ના પાડી શક્યા, જેના કારણે એમના આ પાંચે ભાઈ બહેનોના મોત થઈ જાય છે. અને હવે માત્ર વધ્યા છે તો એક જ દીકરો સોઈચીરો Honda. અને તેઓ બાળપણથી જ ખૂબ જ મહેનતુ હતા અને પોતાના દાદાની સાથે જ્યારે તેઓ ચોખાની મિલમાં જતા ત્યારે એ મિલની મશીનરી જોઈ અને તેઓ ટગર ટગર જોઈ રહેતા કે આ બધા મશીન કેવી રીતે કામ કરે છે. એના જ્યાં ધુમાડા નીકળતા એ ધુમાડાની પાસે જઈને તેઓ ધુમાડાને સૂંઘતા અને આમ કરતાં કરતાં આજે તો એમણે પહેલીવાર એક કાર જોઈ અને એ જમાનાની એ કારને જોઈ અને તેઓ આશ્ચર્યમાં પડી ગયા. અને જ્યારે આ કાર ત્યાંથી ચાલી નીકળી ત્યારે તેઓ આ કારની પાછળ ઘણું બધું દોડે છે અને જ્યાં આ કાર જઈને ઊભી રહી ગઈ અને તેનું પેટ્રોલ લીકેજ હતું, એ પેટ્રોલના ઉપર હાથ લગાવી અને પછી તેને સૂંઘીને કસમ ખાય છે કે એક દિવસ હું આવી કાર જરૂર બનાવીશ. હવે મિત્રો, વિચાર કરો કે એકદમ ગરીબ પરિવાર છે જેની પાસે બે ટંક ખાવાનું ધાન નથી, એ માણસે નાની ઉંમરમાં આવી સોગંદ ખાધી છે કે હું એકવાર આવી કાર જરૂર બનાવીશ. આમ કરતાં કરતાં તેઓ ભણવાનું પણ ચાલુ છે, પરંતુ એમને ભણવામાં જરાય રસ લાગતો નથી, કારણ કે એમનું મન તો ક્યાંક બીજે જ છે. અને 14 વર્ષની ઉંમરમાં જ્યારે તેઓ એક છાપામાં 800 કોઈન નામની એક ગેરેજ કંપનીમાં જ્યારે તેમાં રિપેરિંગ માટે માણસોની જરૂર હોય છે અને 14 વર્ષની ઉંમરે તેઓ એમાં ફોર્મ ભરે છે અને તેઓ તેમાં ચાલ્યા જાય છે અને એ હતી ટોક્યોમાં. તેથી તેઓ પોતાનું ઘર છોડી અને આ ટોક્યો ગાડીઓની રિપેરિંગ કામમાં ચાલ્યા જાય છે અને તેઓ ઘણા ખુશ હતા, કારણ કે તેમને તો આ ગાડીઓ બનાવી હતી, ગાડીઓના એન્જિન રિપેર કરવા હતા. તેથી તેમના મનમાં એમ હતું કે હું ખૂબ જ જલ્દી ગાડીઓનું એન્જિન બનાવતા શીખી જઈશ અને આમ વિચારીને તેઓ જાય છે. પરંતુ તેમની સાથે કંઈક ઉલટું જ થાય છે, કારણ કે ગેરેજનો માલિક સોઇચીરોને સાફ સફાઈ અને બેબી સિટિંગના જ કામ આપ્યા રાખે છે અને મહિનાના મહિનાઓ વીતી ગયા છે, એમ છતાં પણ હજુ તેમને કારમાં બેસવાની વાત તો દૂર, કારને અડવા પણ મળ્યું નથી. તેથી તેઓ એન્જિન તો કેવી રીતે બનાવી શકવાના? તેથી તેમની હિંમત હવે દિવસે દિવસે ઘટવા લાગી અને વિચાર કરે છે કે ઘરે પાછો ચાલ્યો જાઉં. પણ ફરી પાછો મનમાં એક બીજો વિચાર આવે છે કે ટોક્યો તો આવી ગયો છું અને હવે કયા મોઢે હું પાછો મારા મા બાપની પાસે જાઉં કે હું કાંઈ ના કરી શક્યો. તેથી તેઓ જતા નથી. પરંતુ આમ કરતાં કરતાં થોડોક સમય વીત્યો અને 1923માં જાપાનમાં એક ભયાનક ભૂકંપ આવે છે અને આ જાપાનમાં ભૂકંપ આવતાની સાથે ઘણું બધું નુકસાન તો થઈ ગયું, પણ આ ભૂકંપ સોઇચીરો માટે લકી સાબિત થાય છે, કારણ કે જેવો ભૂકંપ આવ્યો એના કારણે આજે મિકેનિક કામ કરતા હતા તેમના પણ ઘરબારો આ ભૂકંપમાં પડી ગયા હતા. તેથી આ કારીગરો પોતપોતાના ગામ પહોંચી ગયા પોતાના ઘરને ફરી પાછા તૈયાર કરવા માટે. અને હવે એવા સમયમાં આ ગેરેજમાં માત્ર બે જ માણસો વધ્યા છે, જેમાં એક હતા આ સોઇચીરો અને એક હતો એમનો ત્યાંનો એક એમ્પ્લોયર. તેથી હવે આ ગેરેજના ઓનરને આ સોઇચીરોને કાર રિપેરિંગમાં તો લગાવવા જ પડ્યા અને રિપેરિંગની સાથે સાથે કાર અને બાઇક ચલાવવાનો પણ હવે એમને એક સુવર્ણ મોકો મળી જાય છે. અને આ સોઇચીરોનું કામ જોઈને બધા હેરાન રહી જાય છે, કારણ કે ટૂંક જ સમયમાં તે આ ગેરેજના એક બેસ્ટ મિકેનિક બની જાય છે અને એ પણ સૌથી ઓછામાં ઓછા સમયમાં. અને એકવાર તેઓ એ કામને જોઈ જાય તો બીજી વાર આપોઆપ તે આ કામ કરવા લાગ્યા. અને એ સમયે જાપાનમાં મોટર સ્પોર્ટની પોપ્યુલિટી હતી અને તે વધતી જતી હતી. તેથી આ ઓનરે કહ્યું કે સોઇચીરો, તમે એક રેસિંગ કાર બનાવો અને એ એવી કાર બનાવો કે આપણો પ્રથમ નંબર આવે તો આપણી કંપની વધારે ઉપર પહોંચી જાય. અને ત્યારે સોઇચીરોએ મગજ દોડાવ્યું, અમેરિકન સર્ટિસ બાય પ્લેનનું એક સેકન્ડ હેન્ડ એન્જિન લીધું અને અમેરિકન કારની એક બોડી વાપરી અને એક સરસ મજાની રેસિંગ કાર બનાવી અને આ કારનું નામ તેમણે સ્કર્ટિસ આપ્યું. અને 1924ની જાપાનની એ મોટર કારની રેસિંગમાં આ કારે પણ ભાગ લીધો અને આ કાર એવું પરફોર્મન્સ આપે છે કે આ કારની રેસિંગમાં પ્રથમ નંબરે આ કાર આવે છે. અને આ કારમાં સોઇચીરોએ કંપની એન્જિનિયરિંગનો રોલ નિભાવ્યો હતો, પણ એમને એ ખબર ન હતી કે આજ એમનો એક્સપિરિયન્સ એમને આગળ જતાં લાઈફ ચેન્જિંગ પણ સાબિત થઈ જશે. અને આમ કરતાં કરતાં 1928માં આ હવે સોઇચીરો એટલા બધું કામ શીખી ગયા હતા કે હવે તેમને એમનો ઓનર કે જે સોઇચીરોને એક અલગ શહેર જેનું નામ હતું ટાઉન હમામા માત્સુમાં એક નવી ગાડીઓની ગેરેજ ખોલી આપવાનો નિર્ણય કર્યો અને પાર્ટનરમાં તેમને એક અલગ ગેરેજ ખોલી આપી અને એમની જ કંપનીનું નામ આપી દીધું. અને બધાને એમ હતું કે સોઇચીરો ખૂબ જ સારું એવું કામ કરે છે, તેથી આ ગેરેજ ખૂબ જ ચાલશે અને ખૂબ નામ કમાશે. પરંતુ ઘટના એવી ના બની, આ ગેરેજ ચાલી જ નહીં, કારણ કે 21 વર્ષના હતા ત્યારે સોઇચીરો, તેથી લોકોને વિશ્વાસ જ ન હતો કે આટલો નાનો માણસ આટલી મોંઘી કારને કેવી રીતે સારી કરી શકે અને કેવી રીતે રિપેર કરીને તેનું એન્જિન બનાવી શકે. તેથી એમની પાસે કોઈ કામ આવ્યું નહીં. પરંતુ પછી તેમણે નક્કી કર્યું કે હું ગમે તેમ કરીને પણ હું મારી ગેરેજને આગળ તો લઈ જઈશ. અને પછી જે કાર કોઈ રિપેર ના કરી શકે એવી કાર તેઓ લાવવા લાગ્યા અને એવા માણસોની કાર તેઓ રિપેર કરવા લાગ્યા અને એ પણ ગેરંટી સાથે. તેથી ધીરે ધીરે એમનું નામ વધ્યું અને પછી બધી જગ્યાએ વાત ફેલાણી કે આ સોઇચીરોની જે ગેરેજ છે તેમાં જે કામ કોઈ રિપેરિંગ ના કરી શકે ને એવું કામ તેઓ ગેરંટી સાથે રિપેર કરીને આપે છે. અને પછી તો તેમનું કામ ધમધોકાર ચાલવા લાગ્યું અને આમ કરતાં કરતાં ઘણું કામ ચાલ્યું ને 1931માં તેઓ હવે 25 વર્ષના થઈ ગયા હતા અને હવે દર મહિને તેઓ 1000 યન પ્રોફિટ કરવા લાગ્યા. અને પછી તેઓ 50 માણસોની ટીમ બનાવી દે છે અને આ 50 માણસોની ટીમ તૈયાર કરી અને હવે તેઓ ફરી રેસિંગ કાર શરૂ કરવાનો નિર્ણય કર્યો અને પોતે હવે રેસિંગ કાર પણ બનાવવા લાગ્યા. અને આમ કરતાં કરતાં હવે તેઓ રેસિંગમાં ભાગ લેવાનું પણ શરૂ કરી નાખ્યું અને રેસિંગમાં ભાગ લેતા લેતા તેઓ 1936 સુધીમાં તેમણે ઘણી બધી રેસો પોતે જીતીને પોતે ગાડીઓ બનાવીને જીતી. અને હવે તો આ સોઇચીરોને એમ લાગવા લાગ્યું કે ગાડીઓની રેસિંગમાં જ એમનું ભવિષ્ય છે અને એ જ ભવિષ્ય તેમને દેખાવા લાગ્યું. પણ ત્યાં એક એવો ભયાનક વળાંક આવે છે કે બધું બરબાદ થઈ જાય છે. હા મિત્રો, જુલાઈ 1936માં કાર એક્સિડન્ટમાં એમને ભયાનક એક્સિડન્ટ થયું અને જ્યારે સોઇચીરોને હોસ્પિટલમાં લઈ ગયા અને જ્યારે તેમણે આંખો ખોલી તો તેઓ હોસ્પિટલમાં હતા. તેમનો આખો ચહેરો દુખતો હતો, કારણ કે આખું મોઢું છોલાઈ ગયું હતું અને ડાબું બાવડું તેમનું ભાગી ગયું હતું અને જમણા હાથનું કાંડું પણ ભાગી ગયું હતું. હવે તો આ સોઇચીરો હોન્ડા પાસે આ રેસને છોડી દેવા સિવાય બીજો કોઈ ઓપ્શન વધ્યો જ ન હતો, કારણ કે હવે તેમની બોડી ભાગી ગઈ હતી. તેથી તેમણે આ કામ છોડી દીધું અને હવે તેમને રિકવર થતાં થતાં 18 મહિના લાગ્યા. અને આ 18 મહિનામાં તેમણે એક એવો વિચાર કર્યો કે ઓટોમોબાઈલ પાર્ટ્સની મેન્યુફેક્ચરિંગ કરવાનું સ્ટાર્ટ કરવું છે. અને હવે તેઓ પિસ્ટન રિંગ બનાવવાનું નક્કી કરી અને તેઓ કારમાં જે મહત્ત્વનો પાર્ટ હતો એ પિસ્ટન રિંગ એ સમયે ઘણી મહત્ત્વની ડિમાન્ડમાં હતી. તેથી તેમણે ગેરેજની જવાબદારી એમના એક એમ્પ્લોયરને આપી દીધી અને તેઓ 1937માં એક ટોકઈ સેકઈ નામની કંપનીને એસ્ટેબ્લિશ કરી અને એ કંપનીમાં 50 નવા એમ્પ્લોયરો તૈયાર કર્યા અને ઘણા મોંઘા મશીનરીઓ પણ એમાં ખરીદી. પણ એમને આ પિસ્ટનની રિંગ બનાવવાની જરાય પણ એક્સપિરિયન્સ હતો નહીં. તેથી તેમની ફેમિલી કહેવા લાગી, એમના ફ્રેન્ડો પણ કહેવા લાગ્યા કે તમને આ એક્સપિરિયન્સ છે નહીં તો તમે આ પિસ્ટન રિંગ કેવી રીતે બનાવી શકશો, માટે આ ધંધામાં લોસ જશે, તમે રહેવા દો. પરંતુ સોઇચીરો માન્યા નહીં અને એમનું કહેવું હતું કે હું કોઈ પણ વસ્તુ એકવાર જોઈ લઉં ને તો હું આસાનીથી તેને બનાવી શકું છું. અને એના પછી સોઇચીરો એમના મજૂરો સાથે રાત દિવસ કામ કરવા લાગ્યા અને આમ કરતાં કરતાં ઘણા મહિનાઓ વીતી ગયા અને એમનું સેવિંગ પણ પૂરું થઈ ગયું. અને હવે આ ફેક્ટરીને ચાલુ રાખવા માટે પોતાની પત્નીના જે ઘરેણાં હતા એ પણ એમને વેચી દીધા. એમ છતાં પણ તેઓ પ્રોપર પિસ્ટન રિંગ બનાવવામાં ફેલ થયા, ના બનાવી શક્યા. અને આ નાકામયાબીનું કારણ તેઓ જાણતા હતા, કેમ કે એમની પાસે એ બનાવવાનું નોલેજ હતું જ નહીં અને એટલા માટે જ તેઓ ફેલ થયા છે. આમ વિચારીને તેઓ હમામાન્સુ હાઈસ્કૂલમાં જઈ અને આ પિસ્ટન રિંગ બનાવવા માટે તેઓ સ્પેશિયલ સ્ટુડન્ટ તરીકે ત્યાં એડમિશન લઈ લે છે અને બધું જ નોલેજ લીધા પછી તેમણે એક ફેક્ટરી બનાવી અને નવેમ્બર 1937માં તેમણે એક્સટેબલ પિસ્ટન રિંગ બનાવી નાખી અને ટોયોટા અને મારુતિ જેવી મોટી કંપનીઓમાં આ પિસ્ટન રિંગ વેચાવા લાગી. અને હવે તો તેઓ નેવી માટે પણ પાર્ટ્સ અને મશીનરી બનાવવા લાગ્યા અને આ રીતે હવે તેમનો બિઝનેસ હવે ફૂલ સ્પીડમાં ચાલવા લાગ્યો. આમ કરતાં કરતાં 1940 સુધીમાં તો તેમણે મોટો વિશાળ પ્લાન્ટ નાખી દીધો અને એમનો આ પ્લાન્ટ નાખ્યા પછી હવે આ બિઝનેસ પવન વેગે ગ્રો કરી રહ્યો હતો અને એમને એવું લાગ્યું કે હવે કોઈ મુસીબત નહીં આવે. પરંતુ હવે કહાનીમાં એક એવો વળાંક આવે છે કે તેમનું આ બધું જ સમાપ્ત થઈ જાય છે. હા મિત્રો, ઘટના એવી બને છે કે એ સમયે બીજા વિશ્વ યુદ્ધનો ટાઈમ હતો અને જાપાન અને અમેરિકા વચ્ચે ભયાનક યુદ્ધ ચાલતું હતું અને એક દિવસ આકાશમાંથી અમેરિકન ફાઇટર જેટ ત્યાંથી પસાર થયું અને તે નીચે બોમ્બ વરસાદ કરી નાખે છે અને આ બોમ્બ સોઇચીરોના પ્લાન્ટની ઉપર પડ્યા અને સોઇચીરોનો આખો પ્લાન્ટ ફેલ થઈ ગયો અને તેઓ નિરાશ થઈ ગયા અને આ હાદસાથી તેઓ રિકવર કરી જ રહ્યા હતા. અને 1945માં હમામાન્સુ એરિયામાં એક ભારે ભયાનક ભૂકંપ આવ્યો અને આ ભૂકંપમાં એમનો આખો પ્લાન્ટ પૂરી રીતે નાશ પામ્યો, તૂટીને પડી જાય છે અને તેથી હવે તેઓ એકદમ ભાગી પડ્યા અને આ યુદ્ધ પછી એમના દેશ અને એમની બંનેની પરિસ્થિતિ એકદમ પૂરી રીતે બરબાદ થઈ ગઈ હતી. અને હવે પાછા તેઓ જેવા હતા એવા જીરો બની ગયા. તેથી તેમણે નક્કી કર્યું કે હવે કાંઈ કરવું નથી. તેઓ હતાશ થઈ જાય છે અને એવામાં એમને જાપાનની આર્મીનું એક જનરેટર મળ્યું, જે આર્મી પોતાના વાયરલેસ રેડિયોને ચલાવવા માટે વાપરતી હતી. અને આ જનરેટરને જોઈ અને સોઇચિરોના મનમાં એક એવો વિચાર આવ્યો કે જેના કારણે આજે હોન્ડા કંપનીનું આટલું મોટું સામ્રાજ્ય બની ગયું. હા મિત્રો, બીજા વિશ્વ યુદ્ધ પછી જાપાનમાં લોકો પેટ્રોલ ખરીદી નહોતા શકતા, કારણ કે પેટ્રોલ એટલું મોંઘું હતું અને જાપાન પૂરી રીતે કમજોર પડી ગયું હતું. તેથી જાપાનના લોકો સાયકલ ઉપર ફરતા ને સાયકલો ચલાવતા. તેથી આ સોઇચિરોએ નક્કી કર્યું કે આ સાયકલ ચલાવી રહ્યા છે એના કરતાં હું એમાં કંઈક મોડિફાઈ કરું. અને પછી તેમણે મિલિટરીનું એ જે એન્જિન લઈ અને સાયકલમાં ફિટિંગ કર્યું અને તેને મોટરસાયકલ નામ આપ્યું અને તે સક્સેસ થઈ ગયું. અને એ સક્સેસ તો થયું, પરંતુ એની સાથે સાથે જે સામાન્ય લોકો માટે તે આશીર્વાદ રૂપ બની ગયું અને ખૂબ જ ઝડપથી તે લોકપ્રિય પણ બનવા લાગ્યું અને આ મોટરસાયકલ લોકો ખરીદવા પણ લાગ્યા. અને આ સફળતા પછી 1948માં હોન્ડા મોટર કંપનીની સ્થાપના થઈ અને જ્યાં શરૂઆતથી જ દેખાવ, લક્ઝરી, શો ઓફ કરતાં વધારે ઉપયોગી અને વિશ્વસનીયતા અને બધા પ્રોબ્લેમ સોલ્વ થાય એવો એમણે ભાર મૂક્યો. અને 1958માં હોન્ડા સુપર ક્લબ લોન્ચ થઈ, જે સરળ ચલાવટ અને ઓછી કિંમત અને મજબૂત ડિઝાઇનના કારણે દુનિયાની સૌથી વધુ વેચાતી મોટરસાયકલ બની ગઈ અને હોન્ડાને માસ બ્રાન્ડ બનાવી દેવામાં આવ્યું. અને ત્યારબાદ હોન્ડા અમેરિકા જેવા મોટા બજારોમાં પ્રવેશ કરે છે, જ્યાં શરૂઆતમાં તો જાપાનના આ બાઇકને હલકી અને ટોય જેવી ગણવામાં આવતી હતી, પરંતુ હોન્ડાએ કોઈ વાદ વિવાદ કર્યા વગર રેસિંગ, પરફોર્મન્સ અને રિલાયબિલિટી દ્વારા પોતાનું સ્થાન બનાવ્યું. અને આ રીતે એક ગરીબ પરિવારથી શરૂ થયેલી, વારંવાર તૂટી ગયેલી અને અનેક નિષ્ફળતાઓને સહન કરેલી સફળતા આજે હોન્ડાને car, bike, jet engine, robot અને એડવાન્સ બનાવતી વૈશ્વિક મલ્ટી બિલિયન ડોલર કંપની સુધી લઈ જાય છે. અને જે સ્પષ્ટ રીતે બતાવે છે કે સાચી સફળતા પૈસા, ડિગ્રી કે ભાગ્ય નહીં, પરંતુ લાંબા સમય સુધી સતત કરેલી મહેનત એ જ સફળતાની ચાવી છે. અને લોકોની સમસ્યાઓનો ઉકેલવાની ક્ષમતાથી બનેલી આ એક કંપની કે જે આજે પણ ખૂબ જ ફેમસ છે. મિત્રો, આ હતો હોન્ડા કંપનીનો ઇતિહાસ. મિત્રો, આવા જ વિડીયોને જોવા માટે આપણી ચેનલ KB Siddhpur ને સબસ્ક્રાઈબ કરી નાખો. ખૂબ જ જલ્દી એક આવા જ નવા વિડીયો સાથે તમારી સમક્ષ હાજર થઈશું. જય માતાજી.